સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ચોટીલા જામવાડી રોડ પર ગેરકાયદેસર પાકા બાંધકામ હતા એ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા કલેક્ટર એચટી મકવાણા તેમજ મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા જામવાડી રોડ ઉપર ચોટીલાથી આશરે બાર કિલોમીટરના અંતરે આવેલા છ જેટલા ગેરકાયદેસર બાંધકામ, જે સરકારી સર્વે નંબર ઇઠ્યોતેર વાળી જમીનમાં અનધિકૃત રીતે બાંધકામ કરેલ હતા, તે બાંધકામ દૂર કરવા હોટલ માલિક મફાભાઈ જગાભાઈ અલગોતરને સાતમી મેના રોજ ગુજરાત પબ્લિક પ્રિમાઇસીસ એટલે કે અનધિકૃત કબજેદારોની નિકાલ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ અનધિકૃત કબજેદારને ખાલી કરવા માટેની નોટિસ આપી ત્રણ દિવસમાં હોટલ ખાલી કરી બાંધકામ દૂર કરવા જણાવેલ હતું. પરંતુ તે અનધિકૃત બાંધકામ દૂર ન થતાં ગુજરાત પબ્લિક પ્રિમાઇસીસ અધિનિયમ ઓગણીસો બોતેરના નિયમ ત્રણ હેઠળ તેમને મળેલ સત્તાની રૂએ સદર તમામ બિનઅધિકૃત બિનઅધિકૃત કબજાવાળા બાંધકામો દૂર કરવામાં આવેલ હતા. સદર સ્થળનો ફક્ત ઉપયોગ દસથી પંદર અસામાજિક તત્વો દ્વારા રેકી રાખી ધ્યાન રાખી ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા ઈસમોને મેસેજ મોકલવાનું કામ કરતા હતા. ત્યારે વધુમાં થાનગઢ તાલુકાના જામવાડીના સરકારી સર્વે નંબર બારવાળી જમીનમાં ચોટીલા થાનગઢ રસ્તા ઉપર જામવાડી ગામથી એક કિલોમીટરના અંતરે ભારત પેટ્રોલ પંપની નજીકની સાઈડમાં અધૂરા કામવાળી કુલ અગિયાર બિનકાયદેસર દુકાનો જે ચણવામાં આવેલ હતી તેને દૂર કરવાની કામગીરી કરાઈ હતી. આ દબાણ કરનાર કુલ છ વ્યક્તિઓ દ્વારા સરકારી જમીનમાં બિનકાયદેસર દુકાનો ઊભી કરાઈ હતી, જેમના દબાણો દૂર કરાતા તેમાં ખર્ચ જે સરકારી મિલકતને થયેલ છે અને નુકસાન થયેલ છે તે ગેરકાયદેસર બાંધકામ કરનાર વ્યક્તિઓ પાસેથી વસૂલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
અમારી રોજબરોજની ફિલ્ડની તપાસણી દરમિયાન ધ્યાને આવેલ છે કે ચોટીલાથી થાનગઢ, થાનગઢથી મૂળી, ચોટીલાથી રાજકોટ હાઈવે તેમજ ચોટીલા સુરેન્દ્રનગર જેવા હાઈવે ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી પડતર જમીન અને સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર પાકા બાંધકામો કરી અને વેપાર ધંધાની સાથે સાથે અસામાજિક તત્વના અડ્ડા બની ગયેલા છે. તેમજ અધિકારીઓની પળે પળની માહિતીઓ આ અડ્ડા ઉપર બેસી અને વોટ્સએપ ગ્રુપોમાં પૂરી પાડવામાં આવે છે એ પણ ધ્યાને આવેલ છે. જે બાબતને ધ્યાનમાં રાખી અને ગુજરાત પબ્લિક પ્રિમાઇસીસ અને અધિકૃત કબજાઓ ખાલી કરવા બાબતના અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ જે જામવાળી વિસ્તારની અંદર થાનગઢના જે મફાભાઈ જગાભાઈ અલગોતર, રણુદાના અલગોતર અને વિજય રણુ અલગોતર તમામ રહે જામવાળી થાનગઢ નાઓએ જે અવલિયા ચોકડી ખાતે પાકા બાંધકામો જેમ કે માલધારી હોટલ, ટી સ્ટોલ, પંચરનું કેબિન, પાણીના બોર, અવલિયા વેબ્રિજ, દુકાનો જેવા પાકા ગેરકાયદેસર બાંધકામો કરી સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વેપાર ધંધાની સાથે સાથે અડ્ડા ચલાવીને અધિકારીઓની રજે રજની માહિતીઓ પૂરી પાડતા હતા. આ તમામે તમામ ગેરકાયદેસર બાંધકામોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આજે તોડી પાડવામાં આવેલ છે અને આ તમામે તમામ જે ગેરકાયદેસર બાંધકામ દૂર કરી સાથે સાથે જે પબ્લિક પ્રોપર્ટીને જે નુકસાન કરેલું છે, એ નુકસાનની વળતર અંગેની પણ ડેમેજ જેને એની પણ વસૂલાતની કાર્યવાહી ચાલુ કરેલ છે. અને હજુ પણ આ આ વિસ્તાર થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારના જે જુદા જુદા હાઈવે ઉપર જે આવી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે તમામે તમામ બાંધકામો છે એ ઝુંબેશના રૂપે છે દૂર કરવામાં આવશે.